નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જાંબુઘોડા તાલુકા મથક કે દર વર્ષે ભરાતા જન્માષ્ટમીનો મેળો આ વખતે કેમ ન ભરાયો? જાણવા મળ્યા મુજબ શ્રાવણ માસ દરમિયાન વર્ષોથી જાંબુઘોડા તાલુકા મથકે ગોકુળ આઠમનો મેળો ભરાતો હોય છે અને આ ગોકુળ આઠમના મેળામાં દૂર દૂરથી વેપારી વર્ગના લોકો આવતા હોય છે. જેમ કે છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ સહિતના વિસ્તારોમાંથી વેપારીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે. જ્યારે મેળો મહાલવા માટે જાંબુઘોડા તાલુકાના ગામડાઓમાંથી તેમજ આસપાસના ગામોમાંથી પણ મોટી સંખ્યામાં મેળામાં ફરવા માટે પ્રજાજનો આવતા હોય છે. ત્યારે ગુજરાત સહિત પંચમહાલ જિલ્લામાં વરસાદની 5 દિવસની આગાહી હોય અને સતત 3 દિવસથી વિસ્તારમાં પવન સાથે વરસાદ થતાં આજુબાજુના ગામોમાં વરસાદના પગલે પાણી ભરાયા હતા. ત્યારે આ સતત વરસતા વરસાદના પગલે ગોકુળ આઠમનો મેળો માહલવા આવતા વેપારીઓને વરસાદી વિઘ્ન નડતા ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે ગોકુળ આઠમનો મેળો જાંબુઘોડામાં ભરાયો નથી અને આખા દિવસ દરમિયાન જાંબુઘોડાના બજારોમાં કર્ફ્યુ જેવો માહોલ જોવા મળ્યો હતો. તો આવો સાંભળીએ આઠમનો મેળો બંધ રહેતા જાંબુઘોડાના અગ્રણી શું કહે છે.
વર્ષોની પરંપરા મુજબ જન્માષ્ટમી એટલે કે ગોકુળ આઠમના નિમિત્તે જાંબુઘોડામાં સૌથી મોટો આઠમનો મેળો ભરાય છે. પરંતુ છેલ્લા 3 દિવસથી સતત વરસાદના કારણે અને આજુબાજુના વેપારીઓ આવી શક્યા નથી. વિશેષ કરીને ગુજરાતની અંદર જે લો પ્રેશર બન્યું છે એના કારણે આ વિસ્તારની અંદર ખૂબ મોટી માત્રાની અંદર વરસાદ થયો છે. આ વરસાદના કારણે 3 દિવસથી જાંબુઘોડા સજ્જડ બંધ જેવું જોવા મળ્યું છે અને આજુબાજુના વેપારીઓ અને આજુબાજુની આદિવાસી પ્રજા પણ આ મેળાનો ખૂબ લાભ લે છે. પરંતુ દુઃખની વાત એ છે કે વર્ષોથી આ મેળો મોટી માત્રામાં ભરાય છે, પરંતુ આજુબાજુના ગામડાઓની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર વરસાદ થયો છે અને આ 3 દિવસની હેલીના કારણે જાંબુઘોડા આજે સ્વયંભૂ બંધ રહ્યું છે. અને જાંબુઘોડાના ઇતિહાસની અંદર પહેલી ઘટના બની છે કે આઠમનો મેળો, ગોકુળ અષ્ટમીનો મેળો જાંબુઘોડામાં આ પહેલી વખત ભરાયો નથી.
શું નામ?
જાની હેતલકુમાર ઉમાકાંત રામજી મહારાજ.